જય શ્રી કૃષ્ણ, રસીલો સ્વાદમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી ટ્રેડિશનલ સ્વીટ મગજ બનાવવાના છે. એના માટે મેં 500 ગ્રામ ચણાનો લીસો લોટ લીધો છે અને અડધી વાડકી દૂધ લીધું છે. દૂધ ગરમ કરીને લીધું છે. એમાં 3 ચમચી ઘી એડ કરીશું અને એને આ લોટમાં એડ કરી દઈશું. આપણે આ ચણાના લોટનો ધ્રાબો દેવાનો છે અને 1 કલાક રેસ્ટ આપવાનો છે. હવે આને આવી રીતે દબાવીને 1 કલાક મૂકી રાખીશું. મગજના લોટનો ધ્રાબો તૈયાર થઈ ગયો છે અને આપણે હવે એને ચારી લઈશું એક મોટા ચાયણામાંથી. અને આ જે મોટા દાણા વધ્યા છે એ મિક્સરમાં ક્રશ કરી લઈશું. આ આપણો કણીદાર લોટ તૈયાર છે. હવે આપણે મગજને શેકી લઈશું. 350 ગ્રામ ઘી લીધું છે, ગરમ કરવા મૂક્યું છે. હવે એમાં આપણે આ મગજનો લોટ એડ કરી દઈશું. હવે આ લોટને આપણે 15થી 20 મિનિટ સ્લો ફ્લેમ પર શેકાવા દઈશું. હવે આપણો આ મગજનો લોટ શેકાઈ ગયો છે. એમાં આપણે થોડું થોડું કરીને દૂધ એડ કરીશું. હવે આ પરફેક્ટ શેકાઈ ગયું છે. આપણે એને ઠંડુ કરવા મૂકીશું અને બિલકુલ ઠંડુ થઈ જાય પછી દરેલી ખાંડ એડ કરીશું. આપણો આ મગજનો લોટ ઠંડો થઈ ગયો છે. આપણે એમાં દરેલી ખાંડ એડ કરીશું. 450 ગ્રામ ખાંડ એડ કરવાની છે. એલચી, જાવંત્રી અને જાયફળનો પાવડર એડ કરીશું અને પછી એને ચોકીમાં પાથરી દઈશું. હવે આને 2થી 3 કલાક ઠંડુ કરવા મૂકીશું, પછી એના પીસ કટ કરી લઈશું.